જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે એક માવઠાની વાત કરી હતી બહુ પહેલાં. આપણા દરેક વોટ્સઅપ ગ્રુપમાં કહ્યું હતું કે જાન્યુઆરીના પાછલા દસ દિવસ અને ફેબ્રુઆરીના આગલા દસ દિવસમાં, એટલે કુલ આ વીસ દિવસની અંદર એક માવઠું આપણે દેખાઈ રહ્યું છે. એટલે બહુ લોંગની આગાહી હતી, હું તમને અહીંયા સ્ક્રીનશોટ પણ બતાવીશ. એટલે હવે જે વાત કરવાની છે કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં માવઠું કયા વિસ્તારમાં થશે, તો જે આ માવઠું થવાનું છે એ ફાઇનલ છે. હવે આ માવઠાની અસર આ માવઠાની અસર કયા વિસ્તારમાં વધુ જોવા મળશે આપણે એ અત્યારે તમને દર્શાવું, અને કયા વિસ્તારમાં માવઠું નથી થવાનું અને માવઠું કેવું સ્ટ્રોંગ થશે અને કેવું નબળું છે એ બધું તમને અહીંયા કહું છું. તો જે આ માવઠું થવાનું છે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં, તો આ માવઠું ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં અમુક અમુક વિસ્તારમાં જોર વધારે રહેશે, એટલે બહુ ભારે માવઠું નથી. અને ઉત્તર ગુજરાતના લાગુ કચ્છ વિસ્તાર ત્યાં અને દક્ષિણ ગુજરાત તરફ જઈએ આપણે તો વડોદરા એ વિસ્તાર, અમદાવાદ અને સુરત, નવસારી એ વિસ્તારમાં થોડુંક વધારે જોવા મળશે માવઠું. બાકી જે સૌરાષ્ટ્ર છે આપણે દરિયાપટ્ટીમાં, ત્યાં કાંઈ માવઠાનો અસર નહીં જોવા મળે, પણ ઝાકર વર્ષા આવશે અને કસરૂપી વાદળો અને ઝાકરિયા વાદળા જે આપણે કહીએ છીએ એ ઘેરા છે. એટલે આ માવઠું બહુ એટલું કાંઈ ભારે નથી. મોડલો બતાવશે, વિંડીમાં બતાવશે, તમને મેટ્રોલોજીકમાં બતાવશે, પણ એની સામે બીજા પરિબળ પણ આપણે જોવાના હોય છે. તો એમાં ક્યાંય એટલું ભારે માવઠું બતાવતું નથી. છાંટાછૂટી જેવું છે જ્યાં અમે વિસ્તાર કીધા તેમાં, અને કદાચ સૌરાષ્ટ્રમાં અમુક સ્થળે એકાદ સ્થળ એવું હશે કદાચ તો એક બે છાંટા પડે, પણ બહુ ખાસ માવઠું છે નહીં, ચિંતા જેવું કાંઈ છે નહીં, પણ ઝાકર આવશે. એ પ્રમાણે આપણે ખેતીમાં આયોજન કરીને દવા છાંટી શકીએ, પાણી પિયત આપી જીરામાં આપી શકીએ એ રીતે. એટલે આ રીતનું છે. બાકી કાંઈ સવાલ હોય તો તમે કરજો, કાંઈ ભૂલાઈ ગયું હોય ને તો તમે હું સેટિંગ કરજો. આ હું વાલ ખોલું છું, ચણામાં પીએ તારે લાઇટ ગઈ. હવે કાંઈ એવું સવાલ હોય તો તમારે કરવાના, હું જવાબ આપીશ. અને થોડો સમય પછી આપણે થોડા દિવસ પછી આવતી આઠ તારીખ આવતી આઠ તારીખે આપણે દર વખત જે સિસ્ટમો બનતી હોય છે ચોમાસાની કે આટલી આટલી સિસ્ટમ બને, આપણે આપીએ છીએ સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં આપણે આપ્યું જ છે દર વખત કે આટલી સિસ્ટમ બનવાની છે. આવતી આઠ તારીખે એની અપડેટ થશે, ફેબ્રુઆરીની આઠ તારીખે. એટલે આપણે આઠ તારીખે અપડેટ થાય એટલે જો ત્યારે ટાઈમ મળે તો ત્યારે, નકર દસ દસથી પંદર તારીખની અંદર આપણે એ અપડેટ તમારા સમક્ષ રજૂ કરશું કે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન આટલી સિસ્ટમ બનવાની છે. હવે એમાંથી તો કેટલી ગુજરાતમાં આવે એ તો કુદરત અને આપણા ઉપર છે, પણ એ તમને બતાવશું. જોકે જે આપણે બતાવીએ છીએ એમાં એંશીથી નેવું ટકા સત્યની નજીક રહે છે એ સિસ્ટમનું પણ. જોઈએ, ચાલો હવે કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.